કીજો. નમસ્કાર મિત્રો, હું ભીષ્મા સીડ કંપની વતી રાયભણભાઈ મેણિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સોમાસર ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈએ આપણે ભીષ્મા કંપનીના ભીષ્મા નવસો નવ્વાણું દિવેલા વાયા છે અને બીજી વાડી જેકપોટ પણ વાયા છે, તો આપણે તેમની મુલાકાત આવ્યા છીએ, તો તેમને જ મળવી. રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. રમેશભાઈ.
રમેશભાઈ. આખું નામ?
રમેશભાઈ લાલજીભાઈ.
રમેશભાઈ લાલજીભાઈ. ગામ?
સોમાસા.
ગામ સોમાસર, તાલુકો મૂળી.
મોડે.
આપણે આ કયા દિવેલા વાયા તમે?
એ છે ભીષ્માં નવસો નવ્વાણું.
ભીષ્મા કંપનીના ભીષ્મા નવસો નવ્વાણું આ પેકેટ રહી.
હા હા.
અને કેટલા વાયેલા છે?
વાયેલા હે દસ એકરના.
દસ એકરના.
હમ.
તો આજ ટૂંકમાં વરસાદ આટલો પડ્યો, તાપ આવો છે, તો આ વર્ષે આમ તમને કેમ લાગ્યું દિવેલામાં?
ના, હારા હે.
સારા હે?
હમ.
બરોબર. અત્યારે આ ટૂંકમાં આમ અમે સુકાઈ ગયા છે, હજી લણ્યા નથી ને એક દાણ?
હા. ના, એક જ.
તો અમે લણી લેવા.
હા
અને આખામાં આવા નવા જ છે ને એક જ હરખા?
હા, એક જ.
આખામાં એક જ હરખા. તો આમાં અંદાજે ઉતારો કેવો આવે?
હવે અંદાજે વણ તો પેલા વેલા હે હવે.
એક પહેલા વહેલા જ વાયા છે, પણ તોય ટૂંકમાં આમ ગામમાં બીજા વાવતા હોય તો તમને ખબર હોય કે આટલા થતા હોય આટલા, એમ કોઈ વાત તો કરતા હોય ને.
પેલા
તમે ખેતી તો વર્ષોથી કરતા જ હોય.
અમારે પોર હતા, ચાર એકરના હતા.
હા,
એ થયા હતા કેટલા, એકસો ને બાણું મણ.
એકો ને બાણું મણ, બરોબર, ચાર એકરના, બરોબર.
હમ. પચાસ.
એટલે તો ટૂંકમાં વીસ મણ ઉપરનો ઉતારો આવ્યો.
હા,
તો આમાં એ તમને કેવું લાગે છે?
આમાંથી ના કરતા સારા દેખાય.
એના કરતા સારા થશે. એટલે પચીસ મણની આસપાસ તો મેં દિનેશભાઈ વાત કરી, મેં એવા તો થશે.
હા,
અને આપણે લાયા હતા ક્યાંથી? એમ
એ આયા રમેશભાઈ ની.
દીપ એગ્રો રમેશભાઈ ઓલેથી સોમાસર, બરોબર.
હા, સોમાં.
અને આમ હુકારો કે ક્યાં આમ રોગ જીવાતમાં કેમ છે?
ના ના, બીજું કઈ ના.
બરોબર, લીલાસમ એકદમ છે ને? અને આમ ડાયરું બાયરું બરોબર.
ડાળું હારે,
લૂમું કેવી?
લુંગો હારે.
લૂમું હારી. એક છોડવું આમ કેટલે કેટલે લૂમું હશે?
લગભગ બાર તેર બાર તેર છે.
બાર તેર બાર તેર. અને આમ લૂમું મોટી અને આમ હારી છે.
હા, મોટે મોટે.
જોવો તમે,
હા
લૂમું ચાલુ છે ને છતાંય જે ઉપર આમ ચાલુ છે ને ફૂટે ચાલુ છે ને ડાયરું એક ધારી જશે.
હા. આમાં શું ડાળું લુંગો હારી છે, મોટી છે.
હા, અને એડી આમ વજન વાળી છે, જો હુકાઈ જાય ને આપણને જોઈએ એટલે
હા. હમ.
કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે અંદાજે કે આવી છીએ, પણ આ પાકે અને પછી કેટલા થાય બધાય એ તમે છેલ્લે એક આંકડો અમને આપજો, બરોબર?
હા હા, તો વાંધો બરોબર.
અને સારું બિયારણ લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા, અમારા પડખેવાળા કે છે.
કે હે ને એ તો આપણે રસ્તામાં જોયા, બીજા એમ કે છે એના કરતા આપણા દિવેલા એમ કે આમ તમને અત્યારે આમ ખબર પડે, પણ છતાંય આપણે પાકો ઉતારો આવે ને પાકા નથી કહેતા કે મણિકા ખવે ખબર પડે,
હા હા
હા, પૈસે.
એમ જ્યારે આપણે હાસુ મણિકા થાય ત્યારે આપણે વાત કરજો.
હા, ખબર. પણ વણ ખબર પડી જાય ને ઉતારે.
હા, ઓણ ખબર પડી જાય પછી વાત કરજો, પછી પાછા આપણે મળીશું, બરોબર?
હા હા.
ખૂબ ખૂબ આભાર, જય માતાજી.
જો મિત્રો, કેવી લૂમ છે, એકદમ ભરાવદાર લૂમ છે, ઝરમરીએ ક્યાંય નથી. લૂમું ભલે નાની છે પણ ઘણી છે.
જોઈ શકો તમે. અને હુકારો ક્યાંય નથી એકદમ. આમાં એક પણ ફૂગનાશકનો રાઉન્ડ કર્યો નથી. જો લૂમ કેવી છે, છે ને ભરાવદાર. આમાં ઉતારો આવે જોરદાર. જોઈ શકો તમે, આખી આખી લૂમ તમે જોઈ લો. જુઓ છે, જોઈ લો. એવું ને કે એક ઓલે બધા એમાં ઓલે એવું ને એવું છે. જુઓ તમે જ્યાં નજર પૂગે ત્યાં આખા એમાં પચીસ વીઘામાં બધી એક જ હરખા છે. જોઈ લો તમારે. આ તમારે ગમે ત્યારે રૂબરૂ આંટો મારવા આવીને છૂટ. સોમાસરથી કાશીપરા સાયલાવાળા રોડ ઉપર જ છે વાડી. જુઓ તમે, આ પાકી ગયા. જુઓ, વરસાદ આવ્યો તો એક પણ ખરી નથી, તૂટી નથી. છે લૂમું બધી. જો પાકી ગયેલી લૂમ બધી. જો વજનદાર એડ આમાં નીકળે છે અને આનો વજન સારો થાય છે. જો મિત્રો, અત્યારે તો આ ખેડૂત આપણે અંદાજે કહે છે, પણ બધાય જોવા આવે એમ કહેશે કે આ બધા કરતાં બિયારણ સારું છે, આપણે બીજા વર્ષે ઓલા વર્ષે આ જ વાવવું છે. અને જે પાકે એટલે આપણે પાછા મળીશું અને નવો વિડીયો મૂક્યો એમાં આપણે જણાવશું કેટલા મણ થયા. આ ભાઈનું ખુદનું ઇન્ટરવ્યૂ પાછા આપણે લઈશું અને પૂછશું કે કેટલા મણ ઉતર્યા. જુઓ તમે લૂમ એની જુઓ એક એક, જો કેવી ભરાવદાર ને મસ્ત લૂમ છે. જોઈ એકો આપણે એ વિડીયો છે ને લગભગ લાઈવ બધા અને નજીકથી અને રૂબરૂ અને વસાળા આવીને આખા આખા વાડીમાં આંટો મારીને કોઈ બહારથી આવીને વ્યાજ આવે એવું નહીં. નકર અત્યારે આટલો વરસાદ પડ્યો એટલે લગભગ તમે જુઓ એટલે બગડી ગયા છે અને પાંદે પીળા પડી ગયા અને બીજી બાજુ તમને જોવાય ન ગમે. આવો વિકાસ ને આવું બધું છે જ નહીં. બીજે તમે આંટો મારો આના રોડ ઉપર બીજે જોઈ લો તમે, દિવેલા ઘણા છે પણ આવા તમને ક્યાંય જોવા નહીં મળે. જુઓ જુઓ આ પાકી ગયેલી લૂમ હવે લણી લેવાની તૈયારી જ છે. જો હશે બધી લૂમ પાકી ગઈ. મિત્રો, ખેડૂતને સંતોષને ઈદ હાસુ છે. ખેડૂત સુખી તો બધાય સુખી. ખેડૂતને સંતોષ થવો પડે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.